અને અહીં શરૂઆતમાં આવ્યા ત્યારે કંપનીમાં કામ કરવા જતા તમે, કેટલો પગાર આપતી કંપની?
50 રૂપિયા.
રોજનું 50 રૂપિયા. એમાંથી કેટલા જણનું ઘરનું ચલાવવાનું?
હા, 5 જણા. ઓછું હાલે.
ઓછું.
કારણ કે રોજ પછી 100 રૂપિયા થઈ ગયું, પછી એમાં 3000 પગાર આવતો હતો, હપ્તો ભરતા હતા બધા.
હા, બરાબર છે. 5 જ ચોપડી ભણ્યા છે અમારા વિનોદભાઈ, પણ પોતાની સૂઝબૂઝથી ફેબ્રિકેશનનો ધંધો એમણે શરૂ કર્યો અને આજે સરસ મજાનું કમાય છે, પોતાનું સરસ ઘર કરી દીધું. અને વર્ષો પહેલાં એ એમનું ગામ ચોકડી ગામથી એ વર્ષો પહેલાં સુરેન્દ્રનગરમાં આવ્યા અને ભાડાના ઘરમાં રહેતા હતા. પપ્પાને આંખે દેખાય નહીં, એ કંઈ બહુ કામ ન કરી શકે, એટલે પરિસ્થિતિ ઘરની બહુ જ નાજુક. અને અહીં શરૂઆતમાં આવ્યા ત્યારે કંપનીમાં કામ કરવા જતા તમે, કેટલો પગાર આપતી કંપની?
50.
રોજનું 50 રૂપિયા. એમાંથી કેટલા જણનું ઘરનું ચલાવવાનું?
હા, 5 જણા.
અને એવું થતું એ વખતે નક્કી હતું પોતાનો ધંધો કરીએ તો જરાક એવું હતું એમ.
તો જ હાલે એવું હતું,
તો ફેબ્રિકેશનમાં જ કેમ નક્કી કર્યું કરવાનું કામ?
કારણ કે અમે અહીંયા લોઢાની લાઈન છે, એટલે મશીન બનાવતા હતા ચોકડી, એમાંથી વેલ્ડિંગ કામ શીખ્યા.
અચ્છા, એ શીખ્યા હતા તમે? બરાબર છે, બરાબર છે. તો વેલ્ડિંગનું કામ શીખ્યા, થોડા ઘણા પૈસા આવ્યા, પછી તમે આ ઘર લીધું ઉછીના પાછીના પૈસા, અને કેટલી લોન કરેલી?
આવું છે. 6, 6.5 લાખ.
એટલી લોન કરી. પછી એ બધામાં કદાચ બહુ ચાલતું હતું કે થોડું ડખડ વખડ હતું?
ઓછું હાલે, કારણ કે રોજ પછી 100 રૂપિયા થઈ ગયું, પછી એમાં 3000 પગાર આવતો હતો, હપ્તો ભરતા હતા બધા.
ઓછું. હા, બરાબર છે. મેળ નહોતો પડતો. એમણે અમારા કાર્યકર હર્ષદભાઈ એમને જાણ કરી કે ભાઈ મને ફેબ્રિકેશનનો ધંધો સરખો કરવો છે. લોન કયા પ્રકારના સાધનો લેવા તમારે મારી પાસેથી?
વેલ્ડિંગ મશીન પેટી માટે, હેમર માટે, ગ્રાઇન્ડર માટે, એ બધું.
એટલે એમણે સંપર્ક કર્યો અને VSSM doctor KR Shroff Foundation એ લોનની ઝંખના રાખવાવાળા પરિવારોને આર્થિક રીતે લોન રૂપે મદદરૂપ થાય તો 30,000 વિનોદભાઈને આપ્યા અને એમાંથી ફેબ્રિકેશનનો વધારે સારો ધંધો કરી શકે માટે સામાન લાવ્યા. તો પહેલાં એકલા જ હતા, હવે 5 જણાને પોતે રોજી આપે છે એવું થઈ ગયું છે. અને ઘર માટે એમણે ઘર સરસ લીધું, એ ઘરમાં એમણે ઉછીના પાછીના લીધેલા એ બધા ચૂકવી દીધા જે કમાયા એમાંથી. હવે એક જ લોન ચાલુ છે તમારા ઘરની.
લોન રોજ.
પણ હવે જીવન પહેલાં જેવું જીવ્યા તેના કરતાં તો સુખમય છે એમ.
આ સારું
નીચે ઉપર સરસ મજાનું ઘર. તમને જોઈને બીજા બધા જે તમારા સમાજના કે આપણા પરિવારના માણસો એને કેવી ભાવના થાય કે
શીખવાડ્યું હે કે એને કીધું હે આવો આમ તાર આ ભારે લઈ જવી, શીખવાડવી, 7-8 જણાને શીખવાડ્યું.
શીખવાડ્યું એમ? તો ભણતર સાથે ચોક્કસ લેવા દેવા છે, પણ ભણતર કરતાં ગણતર એ ઘણું આગળ પહોંચે છે, એ વિનોદભાઈના કિસ્સામાં આપણને જોઈને સમજાય છે. પ્રતુલભાઈ આજે ખાસ સુરેન્દ્રનગર આવ્યા અને એમને હતું કે આપણે જેમને મદદરૂપ થઈએ છીએ એ બધા પરિવારોને મળીએ પણ ખરા, અને મારો આગ્રહ હતો એટલે.
ના, ચોક્કસ આનંદ તો થાય જ, કારણ કે દરેક મનુષ્યને એવું હોય છે કે પોતાના પગ પર ઊભો રહે અને આર્થિક પરિસ્થિતિ મજબૂત થાય, ભવિષ્યની ચિંતા ઓછી થાય. એટલે જે વીએસએસએમ કરી રહ્યું છે કે લોકોનો સ્વાવલંબન પ્રોગ્રામ છે આપણો, અને એમાં લોકોને મદદ કરીએ, લોન આપીએ, અને આપવાની વાત ગ્રાન્ટ આપવાની નથી, આપવાની વાત લોન આપવાની છે, જેથી કરીને એ લોકો જેમનામાં ધગશ હોય, જેમનામાં ભૂખ હોય, હંગર હોય, એ પોતાની રીતે આગળ વધી શકે, સ્વાવલંબી થાય, પોતાના જે એમણે સાર્થક કર્યું છે કે પોતાનું ઘર કરે, એક જાતની રોજીરોટી થાય, અને એ સિવાય એમના કેસમાં બી એના બીજા 6 લોકોને માટે આજીવિકા ઊભી કરી.
તૈયાર કર્યા.
એટલે એક રીતે તમે જોવા જાઓ તો આર્થિક વિકાસ ગામનો, આર્થિક વિકાસ તાલુકાનો અને આર્થિક વિકાસ ભારતનો આ રીતના જ થાય કે એક માણસ, એક એન્ટરપ્રિન્યોર તૈયાર થાય તો બીજા 10 લોકોને ઊભા કરી શકે ને એટલે 10 લોકોનું કલ્યાણ થાય.
બરાબર. તૈયાર. બરાબર.
એમ આગળ વધતા વધતા આ જે મલ્ટીપ્લાયર ઇફેક્ટ થાય છે ને, કે એક માણસ 10ને કરે અને કોને ખબર છે એમણે 10 ઊભા કર્યા, એમાંથી કોઈ એક બીજો બીજા 10ને ઊભા કરે તો એકને લીધે 100માં ફેર પડ્યો.
કરી શકે. બરાબર છે.
એટલે આપણે 2-2.5 હજાર પરિવારોને આ રીતના સ્વાવલંબન પ્રોગ્રામમાં જોડ્યા છે.
તો અત્યાર સુધી આપણે લગભગ 3,500 4,000 પરિવારોને લોન અને વીએસએસએમ ની સાથે ગણીએ તો લગભગ 12,000થી વધારે પરિવારોને આપણે સ્વાવલંબી બનાવ્યા છે.
4,000.
એટલે બહુ જ રાજીપો છે. અને હું હંમેશા કહેતી હોઉં છું કે કોઈને રોટલી કોઈક એક વખત તમે આપી શકો એમ, પણ એ જો પગભર કરી દઈએ આપણે તો એની આખી જિંદગી પછી નીકળી પડતી હોય છે.
બરાબર. હા, બિલકુલ.
તો વિનોદભાઈના કિસ્સામાં એ દેખાય છે. વિનોદભાઈ આજે માવા ખાય છે, હું તમને જાહેરમાં કહું છું. એટલે એમણે મને કીધું કે મારે તડકામાં બેન કામ કરવું પડે ને, એટલે એમ કે ઉપર ચડીએ ને સોલારનું કામ કરે બધું હાથે હાથે થઈ જાય.
<laughs> માવા બંધ.
તો મેં એમને કીધું કે તમે બંધ કરો, આઈડિયલ બનવાની જરૂર છે. તો એમણે શું વચન આપ્યું કહો તમે મને?
વિનોદભાઈ
આ તો 3 મહિના બંધ કરી દેશે.
3 મહિના બંધ કરી દેશે.
તો આ પણ આવા પરિવાર છે અને વચન આપે તો એ પાછા પૂરા કરે પણ છો પ્રતુલભાઈ, ખાલી બોલવા પૂરતું નથી, આવા અનેક પરિવારો છે.
બિલકુલ,
એટલે તો એ ખૂબ સુખી થાય અને અમારો હર્ષદ આવા પરિવારોને શોધીને એમને પગભર કરવા માટેની ખૂબ મહેનત કરે છે. તો એની આ શોધખોળને પણ આવા કાર્યકરો મારી સાથે છે એનું પણ ગૌરવ છે. અને તમે સાથે છો એટલે મારો સ્કેલ ખૂબ વધ્યો છે, એનો પણ આનંદ છે.
બધાનો.
ખૂબ સુખી થાવ એવું ઈચ્છીએ.